હવે ગામમાં ખબર પડશે કે ભાઈ તખો ભાઈ ગાડી લાયા, ગાડી લાયા. અમુ તો હક બધા રીશે ભરતા ને ખબર પડશે અમે. ભલે જે થવું એ થાય, પણ ગાડી તો લાવવાની. લાવ્યો છું તે કાચ કલરની, કાચ કલરની લાવ્યો છું, કાળા કલરની. લાગે મારા હારી જવું તો મારા હારા ખબર પડે તખોજી કમોણા લાયા ગાડી. અરે ધારે ધારે ગાડી ખાલી પાંચ પાંચ હજાર રૂપિયા ખાલી એનો પગાર જ કરી દે બે જણ, એક સિક્યુરિટી વાળો અને એક ડ્રાઈવર ચલાવવા વાળો. ચાલે અરે હવે ગામમાં ખરાબ હોય બધા રીશે ભરતા.
આ એક તો ગામમાં જવું એટલે ખરા તરકા એ પાછી સાયકલ લઈને, હા ફાવતી તો નહીં પણ લઈને ગયો છું ગામમાં. હું કરે કયો? આ એક તો પેલો તકલો, એક તો એના પાસેથી હજાર રૂપિયા લેવાના છે પણ હજી શિખર આવ્યો નહીં. લે તારી હવા નીકળી ગઈ. તમ આમ લે બધી હવા બવા. અરે કોણ પાછળ લે ચિયો છે સાઈડમાં નહીં જગ્યા આવડી મોટી હે.
એ અલે આ ગુલી અકલી લાવ્યો છું મોટો માખી લે.
અરે તારી આ હુકાઈ ગયેલી ખાડક જોતી આઈ.
હમણાં જોઈને બોલો, જોઈને બોલો કે મારો દાઢ્યો સાઈડમાં લઈ લે સાયકલ.
ઉતાર ઉતાર તું નેચી ઉતાર તું પેલા ગાડું વાળું નાખી દે. અમે નેમો તું ઉતરવાનું કર ને પેલા તું ઉતરજે.
અલ્યા ડ્રાઈવર ઉલાડી મેલે છે હમણાં હાલ, હમણાં હાલ એનો રોટલો થઈ જાય હમણાં.
હમ માં હાલ અમે કાલ ઉઠીને હવે મારા પાસે હજાર રૂપિયા લઈ જાજો, કાલે ને હજી હાલતા નહીં ના મોટું ગાડું લઈને આવી જાય તો વચમાં તે
હમણાં સાઈડમાં જતો રહે કે આપણો સિક્યુરિટી હમણાં મારો બોડીગાર્ડ હું ઉલાડી નાખી દે મોય હમણાં.
ઉતારવાનું પેલા તું ઉતાર, તું ઉભી ઉતાર પેલા.
સાયકલ નાખી દેજે ભાઈ, આગી નાખી દે ને ઉપાડી મને હાલ.
ભલા મોણે યાર. અરે સાયકલ લે મારી લે તું ઉતર, તું પેલા ઉતર તું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ લે. હા આયા લઈ લે હજી મને આડે ઇનામો લઈ લે.
એ સાઈડમાં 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 લે ઉતર તું ઉતર. અલે ભલા મોણે તું હાલ સાઈડમાં જતો રહે ભાઈ.
તારે હું કઈ રાખ્યો છે ભાઈ?
લે અરે ફૂલ લે મારો શર્ટ ફાડે લે તું.
બે જાય માથાકૂટ ની કરી, મુહૂર્તમાં માથાકૂટ નહીં કરી બેજા.
ભાઈ તું જતો રહે, હજી કહું છું ને કે આ તો ચકરી મગજ છે, ગોડું ફોડી નાખ્યો પાછો.
મુહૂર્તમાં માથાકૂટ નહીં કરી, પગાર ના આલું તમને.
હા હા
મુહૂર્તમાં માથાકૂટ નહીં કરી, એ તો ઘેર પેલું કરવાનું છે.
ઉતર તું પેલા, હજી કહું છું ઉતરી જા.
વચમાં તો આવતો જ ના કે ટાયર ફરી જાય ને હાલ કે રોટલો કરી નાખશે હમણાં હાલ.
મારી સાયકલ ને બાઈક હજી કહું છું ઉતરી જા, નહીં મજા હો.
તારે
હજી કહું છું ઉતરી જા તું ટકા.
સાઈડમાં રાખ, હાલ પગ આઈ જા તારો.
આ તો ભાઈબંધ એટલે પછી બોલતો નહીં ને કે પા ગોડું ફોડી નાખ્યો.
ઊભી રાખજે ભાઈ, ઊભી રાખજે.
ઉતર તું પેલા.
તને કઈ છે? હા હા તને કઈ છે? હા ચક્કરમાં તો બોલતો નહીં, ગાડી લાવ્યો છું એટલે.
આ નવા આ જોતી લાવ્યો પાછો ગાડી આવડી મોટી
અરે લાયા છે અમે, ગમે તે જ ના લાયા હોય.
નવાઈ નો ડબ્બા જો લાવ્યો છે તે. આ પેલા તું મારી સાયકલ નું વોચ કરે ને કે આમાં હાલ અમે જે ફૂટું ફોડી નાખ્યો આવે લાય છે નવાઈ નો ગાડી છે.
એ તું તો નાતું એ નાતું એ લે, સારી ગાડી છે. તારે બેન અરે મુહૂર્તમાં શોથી હોમા હેડે આવો છો, મુહૂર્તમાં શોથી હોમા હેડે આવો ભાઈ.
આલી પેલી ખેપટ, આલી ખેપટ નીકળવા કર.
જાડે ડ્રાઈવર
આ પેલા જાડી પેલી જાય છે ને તે આલી જાય છે ને કે ફૂટું ફોડી નાખ્યું.
એટલે તું જા, તારું બેટ જા, તું ઝાડા. આ નખો જ કાઢે કોકનું. આ તને બોલતા નહીં આવડતું ને હું ખબર પડે. ગોમાં તો છે તો બળવાડા તો મને બધી ખબર. હા, હવે કાઠું પડશે બધા લાય બનશે, બીજું કોઈ નહીં. ઓછાની ગાડી છે, ઓછાની છે. બે પેટીઓ ભરીને પૈસા લે સુર કે ગુજરાતીમાં મોટી હાલ્લા મેલવાની પેટી કહેવાય. બે પેટીઓ ભરીને પૈસા આલીને ગાડી લાવી. એ જાડે ડ્રાઈવર હેડો.
હાય, ના ના, ડોહો છો એની ઠાઠડી બોધિયા હવારનો જીગા છો જો આ બધું મારે કરવાનું. પછી કે ડોશી બોલ બોલ કરે છે. ના ના, ડોશી બોલે નહીં શું કરે બેટા? તમારો લોકોને તો કોઈ ધ્યાન રાખવું જ નહીં, બધું મારે ધ્યાન રાખવાનું. અમારા બાપે આલી છે ને બધી ભેંસન પાડા પાડી બધું એમો આવા તાણે એની વાત સાચી. આ લાકડા ને લાકડા ના ફટકારો તો મારું નોમ નહીં બીના. આ મને કોણ આવો છો? ઓ તારી, એ ડોહા, અલે ભાઈ પટાઈ નાખે મને, પટાઈ નાખે ડોહા. એ ડોહા, હો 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 હો, આ રાજપાટ લઈને તો આયા છો?
હા ભાઈ, બંધ કરો, બંધ કરો. હા બાળા બાળા, તો પેલો ખાટલો લાય, તો ખાટલો લે.
કોની ગાડી છે આ?
આપણી આપણી ગાડી.
હા, આપડી
હવે પેલો ખાટલો લેતા આવ. ખાટલો લેતા આવ, શાંતિથી બેસીએ હોય ખાટલો લેતા આવ, વાતચીત કરીએ બેહી.
ગયડા તારી ઠાઠડી બધું વગર લાકડાની. આ ઘર હોમું જો, ઘર હોમું જો, પેલા આ ઘર હોમું અને આ કે આપણી ગાડી. હા, ચોથી લઈને આયા?
નવી લાયા, નવી લાયા,
હા, નવી લા.
નવી ગાડી લાયા ખાલી. હે ફૂલ થયો ને વધાઈ લ્યો ખાલી ગાડીને.
આ બે દાડા મેં કીધું કે આ ચોમાસાનું આ પતરું બતરું નખાવો ઓય તાન તો
એ શાનનો જી મોય પલળવાનું છે જિંદગી મની મધે. હું તો વધવા છે તો હું ઊંઘી જઉં,
એટલે મારું તો વિચાર્યું જ નહીં કોઈ.
આમાં પલળું નહીં હું તો.
એટલે મારું તમે કોઈ વિચાર્યું જ નહીં એમ?
અરે તારા બેહવું બેસે ના, તારા
હું હર્ષે ના બે આ ઘર હમું કરાવો ઘર. ના ના, તે
ઘરનું હું દેતવા મેળવી છે, ઘરનું દેતવા મેળવી છે. આ આવડી મોટી ગાડી દેખાતી નહીં?
એ ડેટવા તો હું તમને મેલે તમને કઈડા સુધરો સુધરો તો લઈને આ.
તાને સોમાનું પતરું પડે તો મોય મરી જઈએ, મોય મોય ના ના મરીએ,
અને આ એક્સિડન્ટ થઈ જાય, ઠોકાઈ જાય તો બધું ચપ્પટ થઈ જાય ને તમે ચપ્પટ થઈ જાઓ પેલા સેન્ડવિચ ની જેમ.
ના તો કહીએ. હવે જો હવે મુહૂર્ત મુહૂર્ત કરી દે અને વ્યવસ્થિત મુહૂર્ત કરી દે, પછી આપડે આપડે તો જઈએ તાર ભાઈઓ ઘેર.
ચોથી નાટકો માંડ્યા છો ને, રેવા દો નહીં હારા લાગ.
એ લાગુ જો તખોજી લાયા ગાડી.
હા, ઓય લાગુ જો
ગોમા દે ગોમા દે, આ બળશી આ બળશી ગોમા તો વાતો કરશી બધા આ તખોજી લાયા ગાડી.
હસ્યો છો ને તો નહીં હારા લાગતા હમ મુર્દા.
જો તો ખરી પણ ગાડી આમ કેવી છે ખાલી જો તો ખરી.
પણ હું જોવા ઓય બળતરા બોલા બળતરા ઘર જોઈને આને હું જોવા, આ કાળા ઘોડાને હું જોઉં હું? હા,
બે પેટીઓ ભરીને પૈસા લેવાના, બે પેટીઓ ભરીને ઓછા નહીં, બે પેટીઓ ભરીને પૈસા જોવાના, ઓછા નહીં.
એટલે પેલી સાબુની પેટી તો
એ નહીં પેલી લુગડો મેલવાની આવે ને રી ગુજરાતીમાં પેટી રી ક્યાં લુગડો મેલવાની,
એટલા બધા પૈસા અને ચોથી લાયા?
એટલા બધા પૈસા લાયા તો ચોથી લાયા હતા જી.
એ તમારું આની જે કરવું એ કરો, હું તો આ એડી ખેતરમાં ચાર લેવા.
તારું બેટ છે તને ખબર પડતી નહીં.
એ બેટ તમારું જાય ઘયડા તમારું.
આવડી મોટી ઘર આગળ ગાડી દેખાતી નહીં તે સાલ લેવા જોઈશે.
એ ઘર આગળ ગાડી દેખાય તો પણ તમને આ ઘર દેખાયા? ના ના, આ ઘર કાલ તૂટું આ તૂટું એવું થયું ને ગાડું લઈને આયા.
અરે ઘરની તું મેલ ચાલ, મને તું ઘર તો નોમી નહીં કે આર્યું ઘર જ છે, આર્યું ઘર જ છે.
એટલે ઓમાં રહેવાનું
આવો હું તો હમણાં ખોઈ રોયો હમો.
કે હું તો કહું ના હોય તો આ લઈને જતા રહો જુનાગઢ, બાવો બની જાઓ.
અને તું તું સાલ લેવાનું કહે છે, ગામમાં વસ્તી વાતો કરશે કે આ તખાન ડોશી સાલ લેવા જાય છે.
તે મારા આને કોણ ખવડાવે આના? ના ના, ચાલ લેવા લઈ જતા.
સોરી મેલ કે જતી રહે તારા બાપા ઘેર સીધી ભેંસ્યો એક જ જઈને ઊભી રહી,
હા, ભમી નહીં ગયું ને?
કોઈ ભમી નહીં જીવ.
ભમી જ ગયું લાગે હા મને તો.
આ તો થોડી વાર પચાસ હજાર ની ફંટી સાથે તું તું સાલ લેવા જોઈ છે, તને શરમ આવે છે?
તે ચાર લેવા તો જો, પણ તમે હો ગાડું બાડું લા, મારે કોઈ લેવા દેવા નહીં. ચાર લેવા
તું મેલામ જઈને બધો કિયા કે બધો ગોળ ખાવા આવો માર ઘેર લાયા કી ગાડી લાયા કી, ઓહો
નવી લાડી લાયા એમ કહું, મારા ડોહો નવી લાડી લાયા એમ કહું.
ગાડી લાયા કે ગોળ ખાવા ફટાફટ કંકાની કરે ચકનો.
કોઈ ભાઈએ ગોળ ખવડાવવા નહીં. હું આ ચાર લેવા જાઉં છું, જાઉં છું, તમારે હો જે કરવું એ કરો.
પણ શિયા હેતરમાં સાલ લેવા જઈએ એ હેતર જ વેચી મારી હું એ શિયા હેતરમાં અમે સાલ લેવા જઈએ.
એ ડોહા, હું કાંડ કરીને આયા છો તમે, ખેતર વેચી નાખ્યું?
એ તું મને ઉપરા રોડ લઈ જતી ને એકન બોલાવતી ને એટલે હું કંટાળ્યો હતો એટલે વેચી માર્યું હેતર. ઉપરા ના આવવું પડે ને એટલે હેતર વેચી માર્યું, એટલે આ ગાડી લાવ્યો.
તમારા પર વિશ્વાસ ના થાય, તમે તમારા પર વિશ્વાસ ના થાય કે તમે મને વેચી મારો તો મારે શું કરવાનું?
ના તને તો ના વેચું.
એમ મરો તમારી ઠાઠડી બધું મરો, શરમ કરો.
અરે તું કંકણી ગયો પેલો વસ્તી વાતો કરશે ગામમાં કે ગાડી લાવે લડી ગાલી ઘરમાં તાણી
ખેતર તો વેચવાનું આવતું તું ખેતર એમ કેજો. એ એક એક બે વીઘો ખેતર હતું એ વેચી માર્યું.
મને હું કરવી છે જમીન, હું કરવી છે, હું કરવી છે જમીન.
હાય હાય, કે હું કરવી તા રોટલા ચોથી ખાતા તા.
ફરક
ના ના, આમાંથી હું પાકશો તમે?
તું મરી જે તો જમીન ઉપર લઈને જે હોય ને હોય જમીન પડી રહે, એમાં ફરક મોજ કર. હાણી વળી હારો ચા બનાવે અને ગોળ બોર હું લઈ આવું ને બધાને ગોળ ખાવા બોલાય ગા હોય બધા.
હા હા, જોકા આયા છો મોજ કર, ખાઈ લો.
ખાઈ લો એમ કીધું મી. હવે એને હું જો જો કરશો આટલું તો હું પૈણી ના હતી, મને નહીં જોઈ કોઈ દિવસ.
ગાડી જ નહીં હારી પણ જોઈએ તાર બારે
ટક્કોરા જેવી છે, કેવી ટક્કોરા જેવી.
બધા પૈસા. આ તો એક ફેક્ટરી બનવાની છે આપણા ખેતરમાં.
ફેક્ટરી ફેક્ટરી ડો
ગાડી આ સાહેબ ને ગાડી લઈને જા, ખાલી એક દાડાના વીસ હજાર પગાર કીધો છે સાહેબે, વીસ હજાર રૂપિયા ખાલી.
કોણ ચલાવશે?
એ તો ડ્રાઈવર રાખ્યો ને એનું વીસ હજાર રૂપિયા ખાલી.
ડ્રાઈવર પૈસા નહીં લે.
એ તો લે છે પગાર લે છે પાંચસો હજાર રૂપિયા. પણ હું જોઈનમાં હારા ખબર પડે કે તખોજી ગાડી લાયા. અમે યાર વેળા વળી લાગશે.
વેડા વળી વેડા વળી તો ખરી, પણ તેરાય ના જાય વેડા તમારી.
અને મો તો કોઈ ઠંડુ એમ લાગે, ઊંઘ આવે. હે તું તાર કોમ કર હેઠ. હે પછી તો બિહારું તને બિહારું બસ.
હા જબ્બર નહીં અંદરથી ડોહા.
અરે તું બે હે બે તાન તન ખાયા પડે કે તાન બેહી જો બેહી જો, મને એવું લાગે છે ગાડી ખાલી બે
હા ડોહા જબ્બર ઊંચી દોડી.
તાન.
અલ્યા
હા હું કા મોય સરી જો છે ખબર પડતી નહીં તને.
હાય,
તાન જોતી હતી અમે મોય મોય વખાઈ છે તમે હાલ મારે પથરો લાઈન કાઢતો રહેવો પડશે હમણાં હાલ.
હું તો જોતી હતી આ તો હું તો હું તો ગુંગરાઈ જાય તો મરી જાય. હું આવી ગાળું ગાળું લઈને આયા તો હમણાં મરી જાત તો હું અંદર.
પેલો ડ્રાઈવર અમે આવે છે એને તો એનો ડ્રાઈવર રાખ્યો છે, એને સો હજાર પગાર છે. અને એક તો બોડીગાર્ડ રાખ્યો છે, મને હાચવા કે કોઈક મહિના હમણાં હાલ મને.
પોતાના બોડી નહીં બોડીગાર્ડ રાખ્યા છે એમ તમે.
તું જે કરવાનું એ કરે, કંકાની ગાડે ગાડી લાવે છે ગાડી.
પણ હું એક શરત પર મોનું, મને શીખવાડશો?
હા ઓ આ તારા બેહોને સલાવાની છે, મને મને સલાહ તો આવી જાય પણ તને એ સલાવાની છે ગાડી તારે.
સાચું ડોહા?
હા હો ગમમાં બધા ગમમાં ગોળ ખાન ક્યાં હું એક બે રવા ગોળ લઈ આવું, બે રવા ગોળ લઈ આવું હું.
સારું તારો હોલ આયા. ભૂખ લાગી ખાવા હેડો પેલા. અરે
ચિંતા ના કરે ને ગોળ ધોણા બધું.
ડોહાનું નક્કી સટકી ગયું. હ તાણે આવડો મોટો કાળો ઘોડો લઈને હોય આયા છો. અરે રે
આ જો પેલા બકલા છોકરો તો કાલ વાળી છત્રી હતી રે લઈને જતો રહ્યા, બીજી નવી લાવવી પડી. આ હાથ ખાતો ને યાર, આ તો હો રાખવી પડે, નકર લોકો આપણને વેચી મારું અત્યારે તો. હું નક્કી આ લોકોને. અને ગામમાં તો બધા શીખર સોરજ શીખર ગામમાં પડ્યા તો કુ કાલ હેઠા પર દાંતેરું મિલીને આવ્યો તો થોડી વારમાં તો શેડો દાંતેરું લઈને જતો રહ્યો. આવું કોઈ સોર પડ્યા છે તો જે હમણાં લાલ પાક તો વાય તૂટી જાય, પાછો પહોંચવા વાળો આવશે તાન તો વધારેમાં લગભગ વડનગર તો ઉપર ટોટિયા તોડીને હેડીને. આ જોજે આ છત્રી
ચીકુ તૈયાર થઈ જા ને ધાર્યું કાઢ, તું ધાર્યું કાઢ. આ તો એ નહીં કો તો હું નહીં, તું ધાર્યું કાઢ તું.
અલે આ હું થયું છે?
આ તો એના મહિના કો તું જો ગાડી, તું ધાર્યું કાઢ, ધાર્યું કાઢ તું. આ તો બે બે જણા એના પાંચ જઈને એને મર્ડર કરવું છે આજ તો મારે.
અરે તારા ભાઈને મારવો છે, એમને વગર ફોગર કઈ મારવાના છો?
તારો બા તું જો મારી પંચર બે બે ટાયરમાં પંચર કર્યું ને આમ જો આ સીટ ને બીટ બધું તોડી નાખ્યું.
અને કને તોડી છે એમને? હું એમને ભગવાન બખા કરે આટલા બધા
પેલી ઉતરી ગયેલી ખારક રહીને પેલી આપણા ગોમની તકલું
કોણ? અલે વાહ તખલો, ઓ વાહ રહ્યો.
મારી સાયકલ ઉપાડી પેલા નેરમો નક્કી મધ્ય કરીને કાઢી બહાર.
તેથી કોક નખરું કર્યું હોય એટલે એમને તો યાર તખો ના અડે યાર કોઈ નહીં એમને તો.
એમ તો નહીં સોરું હું તું તી પેલા ચેલા હાલેલા પૈસા એનાથી
એ પાંચ હજાર આલ્યા હતા એ હમણાં હમણાં બે પણ પેલા જો પણ કે નહીં પૈસા તે પછી
હું તું તું કરે તું એ તું તારા પોત ને મારા હજાર, તું મારા હજાર રૂપિયા લેવાના, તું હેડ હાલના, તું લાકડી બાકડી કાઢ નકર આ તો મારું મગજ જ્યું છે, તને ખબર છે ને. એરો પેલી ગાડી લાવ્યો છે, પેલી મોટી હાઈવો, મોટો હાઈવો લાવ્યો છે, તે વચમાં ખાલી પેલી પંચર પડી ઉભો રહેતો ને તે કોઈ હોર્ન વગાડે, મારા તો કોનના પડદા ફાટી ગયા.
ના હોય એટલે સતી લાવતો બસ એના પાસે પૈસા છે તો ગાડી લાવો કે.
એમ તો કઉ છું કાલ ઉઠીને ભાઈ એરો આપણા પાન હજાર રૂપિયા ખોરતો હતો અને એરો અત્યારે મોટી ગાડી લઈને આવ્યો તો.
હા
તું જોવું તો હું રસ્તામાં બોલો બજારમાં નતો ગયો.
અલે કોઈક મહેમાન બેમાન કદાચ લઈને આવતા હોય તું એમને હું
તું જોવું દીકુ તો તું જોવું તો કોઈ તમરી કરે, કોઈ તમરી. કાલ ઉઠીને તો આપણા પાસે બે ને સોનું સોનું કરીને તો આમ પાંચસો ની હજારની નોટ લઈ જતો તો અલીકો તો કોઈ મને બે લાફા છોડી મેલે, તને ખબર નહીં છે. આ પકડ્યું તો માથું ફાટી ગયું તો આ બધું પેરાન ને બેરાન
એટલે પણ શોથી લાવે યાર, એસમાં થોડી પૈસા તો આપણા પાણા પૈસા લઈ જતો, ઓછીના ઓછીના કરીને આપણા પાનથી લઈ જતો.
બે નંબર તો નહીં કર્યું સારું નહીં.
એ શી કરે તને ખબર યાર, હું તો યાર શું એના ઘેરે ગયો.
તને હું વાત કરું એ તકલો રહ્યો ને તકલો એટલો ગમનનો ભળી ગયો છે ને હવે તો પેલા ભાઈ કરતો ને હવે તો યાર ડાયરેક્ટ કીધું તું કોણ ને હું કોણ.
હમ
મને તો બે લાફા મેલ્યા ને યાર, કોઈ ફેટ ના બેટ જલી તો મારું પેરાન ને બેરાન બધું ફાડી નાખ્યું.
ના હોય લે,
હું કહું છું તું હેડજે, તું પેલા સાયકલ મેકી દે સાઈડમાં મેકજે, તું સાયકલ જજે, સાયકલ મેક આપણે જઈએ એના ઘેર.
એટલે બહુ પાવર આવી ગયો છે ગાડી લાઈ.
આવે જ કે પાવર પણ શોથી લાવે છે એ ખબર નહીં, પણ એ પેલા જોન કર્યું પછી કે લાવ્યો શોથી એ ગાડું બાડું બધું ના વિષય મારી તો તું જો ખાલી
ઓ આમાં આટલી ગણા આપણા પાહન ઓછીના ઓછીના પૈસા લઈ જતો, અમે ગમંડ આવે છે, પાવર આવ્યો છે.
એ બધું જવા દે, તું આ સાયકલ મેકી લે લેજે, આપણે પેલા જઈએ.
લે હેડ, હું તો પૈસા ના હાલ ગમંડ વાળી ના ઘેર.
જો દીકુ, જો દીકુ, હું નતો કેતો હવે ગાડી લાયા છે, જો તકલો ગાડી લાવ્યો છે જો.
વાત તો લે તો કેમ અરે છે લાઈન ઊભી કરી તો મોટી જંગ છે ને.
હમ મોટો હાઈવો લાવ્યો છે નવાઈ નો તે કોઈ બોલતું જ નહીં પાછું.
જવા દે એમને ના જો અને તારો ભાગ આવે
તો ના એ તકલો દેખાય છે કે નહીં? આ જોજે, આ શેઠના પરમ પડી રહ્યો છે, જો મોઢામાં પડી રહ્યો છે.
લોકો ઓને જ લે છે,
મારજુ બે જણા દબી જાવ કોકની નહીં.
એવું ના કરાય. આ આ બધું આ બધું લાય.
હા, મોટી દહીં ગાડી લાવ્યો છે. ઉભો થા, ઉભો થા તું.
પાછો પાછો
એ આવો આવો,
આયા છીએ કે મોટો હાઈવો લાયા છે તે નવાઈ નો હાઈવો.
બ્યો બ્યો. હા
કેટલા લાયા તે તો ભાઈ?
લાયો. આ તો કિંમત તો કીધા જેવી જ નહીં, ઘણામાં પડી જાતો
કેટલા પડ્યું
કિંમત કીધા જેવી નહીં.
નહીં કીધા જેવી, આ તો ઘણામાં પડી.
એ તો કોઈ નહીં, કોઈ કોઈ કરોડોમાં આવતી હોય તો નહીં કીધા જેવી તે.
પણ તમારે જોવાની હું કરવું છે, તમારે જોવાની હું કરવું છે કયો? કોઈક દાડો શોખ જવાન થાય એટલે મને બોલાવજો, આવો જવું.
એ તો અમારે તો કોઈ ગાડીઓની જરૂર નહીં, અમે તો હેડીને જતા રહીએ.
તે કોણ હાલે, કોણ હાલે? આ જોજો, આ ગાડી લાવ્યો, કાઠું પડ્યું. આ ગામમાં બે ત્રણ કાશંડા આવા છે પા.
તે અમે તો અમે કોઈ નહીં કોઈ બરતા, તમે ગાડી લાયા તે છેલ્લા લાયા પેલા એ કેજો પેલા ગાડી
મારા ગામમાં કોઈક સાધન લાવે મને ખબર પડી જાય કે કોકનું બળતા બળશે.
આવડી મોટી ગાડી લાયા છે, પેલા પૈસા લીધા એ તો હજી આલો નોમ લેતા નહીં.
એટલે પૈસા હાલશું, પૈસા હાલી દઈશું, કોઈ નહીં ગાલી લે પછી પૈસા.
તે આ આલી દો તે પૈસા.
શાંતિ રાખો. એટલે હાલશું પૈસા, એટલે પૈસા પૈસા તમ કહો તો આપણી ઘર આગળ ગાડી પડી રહ્યો ને તમે પૈસા માગો છો તકાભાઈ પાસે.
હા તે ગાડી લાવ્યો તો પૈસા આલો તાર પછી હોય તો આટલો છે થોડી લાયા છે આટલા બધા પૈસા દે.
એટલે પાછા હજાર રૂપિયા જ માગો છો, કોઈ દસ લાખ ની માગતા.
અને પેલી સાયકલ તોડી હતી ના
તારે તો વચમાં પડી જાય તો પછી ભાઈ રહી જાય, તૂટી જાય તો.
તખા, આ ગાડી અમે પેલા પોસ ચાલવા કરો અમે
હા
અને
હા હા, એ તો તમારે બાકી તો શું કે મને ખબર છે. હાલીશું હાલીશું,
તાને અમે ગાડી લાવી દીધી, અમે તો હાલવા કરો અમે.
મોભળો લઈ લેજે ને કે હાલો એવો છે નહીં પાછો, પાછો તોતરી ગયેલો છે.
હા હાલીશું હાલીશું. એ તો
કેટલી પાવર કરો પાછો.
હમ ગાડી લાવ્યો છે ને
સબ ગોળ ખા નતા આયા તે પછી
તમારા નોમનો
હા, મારે તો કોમ હતું એટલે.
અમુક હમાસર ના મળ્યું.
ના ના,
આખા આખા ગામમાં આના નોમનો ગોળ છે ને આરે ગોળ ખાવા બોલાવે છે. હા
શું જતા હતા હું
તમારી જ આયા હતા, આટલા સુધી જ આયા હતા.
શેમ આયા હતા તે?
અરે પોણી તો પાપા ને આયા ના આયા ને એવું બધું કર્યા કર તું એ
આ તો બેહો બેહો ચા બા બનાવીએ છીએ, કઈ ચિંતા કરો.
સાન બા કર્યા વગર
કોણ આવ્યું ડોહા?
અરે એ એ ચા બનાવી બે રખે બે રા ભાઈ આયા છે.
કોણ છે? એ તો દૂધ નહીં ડોહા,
સાબા ચા પીવાની રહું રવા દે કે તું એ.
હા
દૂધ નહીં હવે દોય તાણા કા
ભાભી ચા બા નહીં કશું મેલો. હું તો અમે તો પૈસા લેવા આવ્યા હતા કે તું પૈસા આલો તો અમારે કોઈક આગળ હેડો કોમ લેવાના છે.
એના પૈસા ઓસીના તો
પૂછીના નહીં આલેલા
એટલે પછી હાલી દેશો કે કંતા ગાલવા આવ્યા છો, ઘરમાં ઝઘડો કલાવા આવ્યા છો? હોય
એ અમારે ના જોવાનું બધું કંકા થાય કે જે થાય
પણ આલી ડોકા ડોહા આવડું મોટું મય લા તો ગાડું તો હવ હવે જોઈને પૈસા લેવા વાળા તો આવશે જ કા. આલી ડોકા હું એમ કહું
એ તો હાલવાના છે. આ કાક તું કાપડ્યું એ કરી દે. હાલીશું બે દાડા, શાંતિ રાખો ભાઈ, હાલીશું.
એ બે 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 દાડા નહીં મારા જવાનું માનતો અત્યારે આલો પૈસા મારા પેલી સાયકલ વોશ કરાવી છે. સાયકલ હોય છે ને રસ્તા ભેગા થતા હતા, મારી સાયકલ ઉપાડીને નેમો નાખી.
એટલે ગાડી લાવ્યો એટલે પૈસાનું મુહૂર્ત આવ્યું. આ સુધી કદી માગવાના હતા, ગાડી લાવ્યો પૈસા બે બે હમ કરીને આવ્યો ઘેર.
એ બધું મારા ના જોવાનું. હમ ને બમ પેલા તે મને પૈસા આલવાની વાત કરો, બીજી વાત થાય જ નહીં.
નહીં હાલવા જો પૈસા, એ કોને પૈસા નહીં મળે જો,
એ આ ગાડું લાવી યાર, કોકના આ પૈસા આલવાનું તો કરો યાર. આ ગાડું લાવી મોટું ઊભું કરી નાખ્યું છે તાને
નહીં હાલવા જો, જે થાય કરી લેજો જો, નહીં હાલવા જો, બોર્ડ બોલવું છે, હું નહીં હાલવા પૈસા.
ભાઈ કોક સમજાવજો ને કે પછી મજા નહીં આવે.
ડોહાવ કરવા પણ આડું ટેડું કરો છો, હું એમ કહું.
અરે પાંચ સો સો હજાર રૂપિયા હજાર એક હજાર રૂપિયા માગે છે ને એક સો હજાર રૂપિયા માગે છે, એમાં તો જો કે મેલામાં ભરાઈ દે છે.
નહીં આલવા
નહીં હાલવા જો, જે થાય કરી લેજો.
ના આલવા તો કોઈને એ પૈસા નહીં લેવા. દીકુ તારે પૈસા નહીં લેવા. તમારે જુઓ ખાલી હવે તમારા ગાડું થાય છે.
પૈસા રૂપિયા રૂપિયા નહીં લે કઈ દઉં.
અરે જે થાય કરી લેજો કે જે થાય કરી લેજો જો જો.
કશો વાંધો નહીં. લે દીકુ તાર નહીં લેવા પૈસા કોઈ કશું એ જો ખાલી તો તારા ગાડું બાડું બધું વેચી જાય છે.
હોમાં હોમાં છે, હોમાં ના હતા કે ટાયર ઉપર થઈ જાય ને તો ખાલી આમ મણકા ભઈ નાખીએ, ભઈ
એટલે તું બધું નહીં જોવાનું તું
ના
નાખીએ.
એ
લાકડોમાં જોઈ ને તો ભેગા લઈ જજે, જા નહીં લેવાના.
આલ દેશે, આલ દેશે, આલ દેશે.
અરે નહીં હાલવા જો, તું હું આનું કોઈ હાલવા નહીં હોનું હાલવા છે હા,
હોશિયારી લોકોના પૈસા લઈને બધા દબાઈ બૂચ માર દેવા છે. પૈસા લઈ લઈને આ ગાડી લાવે ને તો હવ જોઈને આવશે, એના કરતા હાલવાન કરો જેના કે ભાઈ.
એ તો ગાડી લાવે એટલે એવાને કાઠું પડી જાય એટલે પૈસા લેવા આવ્યા છે.
ડોહા એ ધમકી આલીને જાય કે તમારા જોડે ઉતરશે, કોક તમને કરી નાખે તો હું શું કરે એમ કે આ ગાડી બારું બધું રહેશે મારીએ મારતો.
કશું કોઈ કરે કશું કોઈ કરે ના, આ તો આ હું કરી આયા, હું કરીશ કશું ના કરી, એની પહોંચે જ નહીં કશું કરવાનું.
એવું નહીં સમજવાનું કે કોઈ કઈ ના કરે. અત્યારે કોઈનો વિશ્વાસ ના થાય, પાછળથી ઘા કરે ખબર નહીં પડે. ના ના, હું વિધવા થઈ જવું હોય કર. ના ના, તે
ખાવાનું બનાવે એમ ખાઈ લઉં. આજ મચ્છી ઊંઘ્યો તો ને ઊંઘ બગાડી મારી.
કેટલી વાર ખા ખા કરશો? ખાઈને તો હજુ હાલ બહાર આયા તો સુધરતા નહીં, સુધરતા નહીં પૈસા.